porbandar અને રાણાવાવ માટે જીવાદોરી સમાન ખંભાળા ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે ખાસ કરીને ખંભાળા, રામગઢ, બિલેશ્વર, દોલતગઢ, પીપળિયા અને અણિયારી સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
હું MS દામા, પાણી પુરવઠા કાર્યપાલક ઇજનેર, porbandar. પોરબંદર જિલ્લા ખાતે રાણાવાવ તાલુકાના ખંભાળાના ફોદાળા ડેમ અત્રેની કચેરી હસ્તક આવેલા છે. રાણાવાવ તાલુકાના ખંભાળા ગામ પાસે તોરણિયા નદી પર આવેલ ડેમ ખંભાળા ડેમમાં પાણીની આવક વધતા આજરોજ સવારે 8:55 કલાકે 100% ભરાઈ ગયેલ છે. ત્યારબાદ 9:20 કલાકે 0.20 મીટર ઓવરફ્લો થયેલ છે. ઉપર વધારે વરસાદ થતાં 11 કલાકે 0.30 મીટર ઓવરફ્લો વધવા પામેલ છે. ત્યારબાદ 12 કલાકે 0.45 મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર હાલની સ્થિતિએ 617 મિલીમીટર વરસાદ થયેલ છે. ઇનફ્લો 681.72 ક્યુસેક ચાલુ છે. એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. ખંભાળા ડેમ ઓવરફ્લો થતાં કુલ 14 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે, જે પૈકી ખંભાળા, રામગઢ, પીપળિયા, દોલતગઢ, અણિયારી, ભોદ, વડવાડા, ઝરેરા નેસ, બિલેશ્વર, આસિયાપાટ, હનુમાનગઢ, પારાપાટ નેસ, સાજનવાડા નેસ, લધાધાર નેસ, આ કુલ 14 ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. તેમજ ડેમ ખાતે પણ અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. ફોદાળા ડેમ તારીખ 19/7/24ના રોજ ઓવરફ્લો થયેલ છે. હાલ પાણીની આવક વધતા 11 કલાકે 0.45 મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર કુલ વરસાદ 745 મિલીમીટર થયેલ છે. ઇનફ્લો 3517.72 ક્યુસેક ચાલુ છે. એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. ફોદાળા ડેમ ઓવરફ્લો થતા કુલ 13 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે. બિલેશ્વર, હનુમાનગઢ, ગાંડિયાવાડા નેસ, સાજણવાડા નેસ, કાઢિયા નેસ, ઝરેરા નેસ, આસિયાપાટ, રાણા ખીરસરા, રાણા વાડોદરા, રાણા કંડોરણા, ખીસદળ, ઠોયાણા તેમજ જાંબુ, આ 13 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. તેમજ ડેમ ખાતે પણ અવરજવર ન કરવા માટે જણાવવામાં આવી રહેલ છે.